ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ.
હું તમને અત્યારે આખું દ્રશ્ય બતાવું છું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ તોરણિયા, સોરી આપણે તોરણિયા રામાપીરના દર્શન કરી છીએ. જો ચલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ અંદર.
પૂજ્ય મહામંડલેશ્વર જગજીવનદાસ બાપુ, ભગવત ગુરુ આશ્રમ જુનાગઢ.
એન્ટર થાય છે. રવિરાજને મોટા સાહેબ તો થઈ ગયા છે એન્ટર. જો
પૂજ્ય ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્ર ભવનાથ. મહામંડલેશ્વર જગજીવનદાસ બાપુ ગુજરાત પ્રદેશ કાર્યકારિણી સદસ્ય તરીકે આપની નિમણૂક થયેલી છે.
સામે છે રામાપીરનું મંદિર, ત્યાં છે આશ્રમ.
પૂજ્ય બાપુના શ્રી ચરણો પ્રાર્થના, અમારા પૂજ્ય ગુરુજી ના ખૂબ આશીર્વાદ અમારા પર કાયમ.
ચલો અહીંયા છે ધૂણું ચાલુ, અહીંયા છે પ્રોગ્રામ. જો કેટલું માણસ બેઠું છે અત્યારે પ્રોગ્રામમાં. જો સામે બધા સાધુની બધું
ના,
અહીંયા પણ છે.
ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા.
હું તમને અત્યારે આખું દ્રશ્ય બતાવું છું.
સૌ પ્રથમ તો જે તપસ્થલી ભૂમિની અંદર આપણે સૌ છે એ મહાન ચેતના એટલે સત્તાવીસમી નિર્વાણ તિથિ નિમિત્તે એ ચેતન સમાધિને હું વંદન કરું છું.
એક સાક્ષી જો, સાક્ષી મારો હાથ મૂકે જ નહીં, ઠેઠ લગે હાથ પકડી રાખે નથી. લ્યો આ નહીં, હવે ચશ્મા આવી ગયા છે મારી જેમ. મને ઓહો, અહીંયા તો પોલીસનો બંદોબસ્ત પણ છે.
આજે એકતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ અને અમારા માટે તો એ હૃદયના ખૂબ આમ સવાલ જ નથી ને, કારણ કે જેથી એની બાપુએ હમણાં જે મહેશગીરી બાપુએ જે વાતચીત કરી એવી જ મિત્રતા વર્ષોથી અમારે.
આ બાજુ બધા બાયુ બેઠા છે.
આવે છે.
હમ જો ગાય અમારા રણવીરભાઈ સાચું બોલતા હતા.
પૂજ્ય શ્રી દેવાદાસજી બાપુ લાઠી આપણે અધિકારી શ્રી અમરેલી જિલ્લાના કાર્યકારી સદસ્ય તરીકે આપણે નિયુક્ત કરવામાં આવે છે.
જો બેઠા છે અમારા કનૈયા બાપુ, આ લઈ જાય છે અમને આમ આગળ. લે મોટા સાહેબ ઉભા હે, સાંભળે છે.
દેવાદાસ
આ જો જીદીલો શીશામાં જ પાણી પીવું હમણાં.
દેવદાસ ત્યાગીજી મહારાજે આજે અગિયારસો રૂપિયા આપીને સદસ્ય બન્યા છે ગુજરાતી સંત સમિતિના.
જો એના બાપુને ઘરે જ હેરાન આખો પલરો.
તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ આપણે.
ખૂબ ખૂબ આભાર. અને સંતોના શ્રી
આ કેવો જીદીલો આખો બગડે તોય આખો શીશો જ મોઢે માંડવા જોઈ છે. જો મૂકતો જ નથી શીશો. આ બે ચલો અમારા રણવીરભાઈ કીધું હાલો આરતીમાં આપણે જે આરતીમાં ના બે ભાઈઓ ભલે અહીંયા સાંભળે. આ જો શીશો મૂકતો નથી.
નાગરિક સમાજના
જો એના રણવીરભાઈ ખીજાઈ ગયા આમ જો.
છે. રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ પણ આપણે સૌ એમાં કાર્યબદ્ધ બની અને આગળ વધીશું. ખૂબ ધર્મભૂષણ એવી મંગલ કામના સાથે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીના પ્રવચન સાથે આપ સૌ હૃદય સમાજ તમારા સૌને વંદન સાથે ધર્મભૂષણ બાપુને, ગાંધી મહારાજને પણ વંદન સાથે સર્વને જય જગન્નાથ.
પણ એ કાર્યક્રમ આવ્યા અને એ રીતે એ બધા ભજન મંડળોને આમંત્રિત કર્યા, બધાને સન્માનિત કર્યા અને આખી ગોવાની જે છાપ છે
ઓલા લોકો આગળ આગળ જઈએ છે ને મને વાગે છે કાકડા.
એ બનાવવા પ્રયત્ન કર્યો. મેં પણ મુખ્યમંત્રીને સલાહ આપી કે તમારું જે એડવર્ટાઇઝ બને છે ટુરિઝમ માટેની, એમાં માત્ર
જો અત્યારે અમે જઈએ છીએ પ્રસાદી લેવા. અહીંયા જો પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. જો રવિરાજ ને આગળ જાય છે ને જયદ્રથ આવ્યો છે, નીંદરમાં રહેતો નથી. જો સામે છે પ્રસાદી, આ બાજુથી આમ. ચલો અત્યારે હવે આપણે પ્રસાદી લઈ લઈએ, પછી થોડી વારમાં મળીએ. અત્યારે અમે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. જો સાહેબ, દાળ ભાત, સેવ બુંદી, રીંગણા બટેટાનું શાક છે ને આ શું છે? હલવો છે, હલવો ભાત. આ તો સાક્ષી નોખી થાળી લીધી. અમારે એન્જલ બાજુ શાક ભૂલી ગયા તા, વળી શાક લેવા ગયા. રવિરાજ ને આમ બેઠા છે, મોટા સાહેબ બધા આમ સામે બેઠા છે. ચાલો અત્યારે આપણે પેલા તો જમી લઈએ. જો અત્યારે અમે પ્રસાદી લઈ લીધી છે ને અહીંયા વાસણ સાફ કરીને લુઈને રાખી દીધા છે. જો આજે છે ધર્મ સંમેલન, તો જો કેટલા ભક્તો આવ્યા છે. જો ગાઈસ કેટલું પબ્લિક છે.
અત્યારે કેટલા માણસ પ્રસાદી લઈ રહ્યા છે જો. આ બાજુથી ઠેઠ સામે લગી હજી તો કેવડી મોટી લાઈન છે, એમાં ગેટ લગી લાઈન છે ને આ બાજુ બધી બધા જમવા બેઠા છે એની લાઈન છે. અને હવે આપણે નીકળી છીએ બારે. રવિરાજ ને ઈ તો જમીને બારે નીકળી ગયા, આપણે હવે નીકળી છીએ બારે. હવે મંદિરે દર્શન કરવા હવે જાશું, કેમ કે ગરદી એટલી હતી ને દર્શન કરવાનો વારો આવત નહીં, એટલે હવે આપણે જાશું દર્શન કરવા. ચલો, નારિયેળીમાં કેટલા નારિયેળ રૂમે ઝૂમે આવ્યા છે, પાકી ગયા છે નારિયેળ, કોઈ ઉતારવા વાળું નથી. અમારા વૈર વાંદરાને ચડાવી દે તો ઉતાર લે. ઉતાર લઈશ ને નારિયેળ?
હે?
ઉતારી લઈશ ને તું?
કોણ? હું નહીં ચાલે.
તો કોને ચડાવશું?
પપ્પાને.
હાલે લે, એને તો પપ્પાનું કીધું. આ ચડી જાય, હજી એક બીજા હે. અમે બહુ ચડ્યા હો આંબા ને બહુ. અમે નાના નાના હતા ને ત્યારે ગુલમોહર ને આંબા ને બહુ ઝાડવા ઉપર ચડ્યા છે ને ગુલમોહર ઉપર તો બહુ અમે ખાધા. આમ જો, આમ જો અમારા છોકરાને કેવા હિંચકા ખાતા ખાતા લઈ આવે છે. હે, અમારું ટી શર્ટ ઊંચું રહી ગયું.
જો.
અમારી અમારી ફાઇન દેખાઈ ગઈ, અમારી ફાઇન દેખાઈ ગઈ. આમ જો આખો ભેલું રોજે ભીનો ભીનો થયો છે. તોફાની પર આમ જો ક્યાંય હખણી રી એમ છે નહીં. એમ જો
તું ચડી હે.
જયદ્રથ ને હવે જયદ્રથ ને ચડવું છે. પેલા રણવીરભાઈ ચડ્યા, હવે જયદ્રથ ચડ્યો ને હવે સાક્ષી ને વારો. આમ જો
હવે હાલે આમ દાય ચડ.
સાક્ષી તો તું વીંટળાઈ ગઈ, હવે કેમ ચડીશ?
હટી જા, હટી જા,
જો રણવીરભાઈ, રણવીરભાઈ ચડીને દેખાડે.
હટી જા.
જો જો ગયા ગયા. જો આજ તો ઠેઠ ઉપર ચાર પાંચ નારિયેળ તોડતા આવજો અમાર બધાય હાટું.
I like me.
બસ બસ ઉતરી જાવ ને, વરી લાઈટ ઓલી માથામાં ફટકાઈ જાહે. જો ગાઈસ પ્રસાદીમાં લાઈન જો, ઠેઠ ગેટ બંધ કરી દીધો છે હવે તો. અહીંયા ઠેઠ લગી હજી આમ બાર લગી લાઈન છે. જો ગાઈસ કાર્યક્રમ થઈ ગયો પૂરો, બધી ખુરશીઓ ખાલી થઈ ગઈ. હવે આપણે જાશું રામાપીરના દર્શન કરવા. આ જો મારી આગળથી ફોન ચટે છે તોફાની
ફોન જટતો નતો, હરખેથી આવતો નતો એટલે.
હરખોથી તમારો નથી આવતો. આ કેવા હારા બેઠા છે, ચારે ચાર પોલીસ વાળા બેઠા છે. રવિરાજનો મોટા સાહેબનો કઈ ઠેકાણું જ નથી, ક્યાં આગળ આગળ કોણ જાણે ભાગ્યા જાય. હું એની મસ્તી કરું, એ મારી મસ્તી કરે. અને સાધુઓ બધા આવે છે ને દર્શન કરતા જાય છે ને પ્રસાદી લેવા જાય છે. અત્યારે અહીંયા નહીં અમારી સાડા આઠ વાગી ગયા છે.
ચલો આપણે જઈએ અંદર મંદિરમાં દર્શન કરવા.
તો તું છાતી સે લગા.
હા હા, જો તંબુ. ના ના, એમ તો નહીં પડું.
મમ્મી હાલો.
હે રામાપીર દાદા, હે રામાપીર. અત્યારે આપણે પહોંચી ગયા છીએ તોરણિયા, સોરી આપણે તોરણિયા રામાપીરના દર્શન કરી છીએ. જો અમારા સાક્ષી પડી ગયા. હાલો આપણે અત્યારે કરીએ દર્શન. જો ઉપર બધા ચિત્ર આપેલા છે. અહીંયા રામાપીરના લગ્ન થાય છે. દ્વારકાનો સીન છે. અહીંયા જીવનદાન આપ્યું છે. નાગ કરડ્યો તો એ રામાપીર દાદા એને જીવન આપ્યું હતું એ ચિત્ર બતાવે છે. અહીંયા રામાપીર દાદાએ પરચો આપ્યો તો ઈ, અહીંયા લાખા વણઝારાને પરચો આપેલો હતો ઈ ચિત્ર છે. ભગવાન શ્રી રામદેવજી મહારાજ. અહીંયા અજમલ રાજાને વરદાન આપ્યું હતું એ ચિત્ર છે. ચલો જો ઓલા લોકો તો નીચે ઉતરી ગયા, હાલતા થઈ ગયા. હાલો જય રામાપીર દાદા. આ જો.